નમસ્કાર, OUR JAMBUGHODA યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. જાંબુઘોડાના નારકોટમાં ડોન બોસ્કોના આંબાવાડિયામાં અજગરે બકરાનો શિકાર કર્યો. વન વિભાગે સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું. જાંબુઘોડાના નારકોટ ખાતે આવેલા ડોન બોસ્કો સંસ્થાના કમ્પાઉન્ડમાં આવેલા આંબાવાડિયામાં આજે એક મહાકાય અજગરે બકરાનો શિકાર કરતા ભારે કુતૂહલ સર્જાયું હતું. આ ઘટનાની જાણ થતાં જ વન વિભાગની ટીમ અને સર્પમિત્ર દ્વારા અજગરને સુરક્ષિત રીતે પકડી જંગલમાં છોડી દેવામાં આવ્યો હતો. સ્થાનિક રહીશો આંબાવાડિયામાં એક વિશાળ અજગરને બકરાનો શિકાર કરતા જોયો હતો. તેમને તરત જ વન વિભાગને જાણ કરી હતી. વન વિભાગે તાત્કાલિક સર્પમિત્ર પંકજભાઈ પરમાર તેમજ પાર્થ પરમારનો સંપર્ક કર્યો અને તેમને રેસ્ક્યુ માટે બોલાવ્યા હતા. સર્પમિત્ર તેમજ વન વિભાગની ટીમે સંયુક્ત રીતે ઓપરેશન હાથ ધર્યું હતું. આ અજગરની લંબાઈ અંદાજિત દસ ફૂટ જેટલી હોવાનું અનુમાન છે. ટીમે ભારે જહેમત બાદ આ મહાકાય અજગરને સુરક્ષિત રીતે પકડી લીધો હતો. જોકે અજગરે કરેલા શિકારમાં બકરાનું મોત નીપજ્યું હતું. અજગરને પકડ્યા બાદ તેને નજીકના જંગલમાં સુરક્ષિત સ્થળે છોડી દેવામાં આવ્યો હતો. આ ઘટનાએ સ્થાનિક લોકોમાં કુતૂહલ સાથે ભયનો માહોલ પણ સર્જ્યો હતો, પરંતુ વન વિભાગ અને સર્પમિત્રની સમયસરની કામગીરીને કારણે પરિસ્થિતિ નિયંત્રણમાં આવી હતી. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.